જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે નેદે છે દાડિયા. દાડિયા માંડવી નેદવા આવી ગયા છે. ઓલી પાતી નેદે છે. અત્યારે 10:45 વાગી ગયા છે, 10:45, 11, અને દાડિયા નેદે છે. અને આજે વરસાદ વાદળ છે, એ વરસાદ જેવું વાતાવરણ છે નહીં. અને આજે આપણે ઓલી વાડીએ હાલે છે માંડવીમાં પાણી. વરસાદ નથી એટલે ઓલી વાડીએ સામે છે વાડી આપણી ઓલી પા, ત્યાં હાલે છે પાણી, પાણી હાલે છે. અને અહીંયા દાડિયા માંડવી નેદે છે. જો વરસાદ નહીં આવે તો ઓલી વાડીએ પાણી પી જાય, પછી આ નેદાઈ જાય એટલે પછી આમાં શરૂ કરી દેવાનું છે. વરસાદ નહીં આવે બે ત્રણ દિવસ પછી આમાં ઓલે પરે પી જાય, પછી ઓલી વાડીએ. આજે શરૂ કર્યું છે. 11 વાગ્યા છે, આગળ 10:45 વાગે લાઇટ આવે એટલે શરૂ કર્યું છે. અહીંયા નેદે છે દાડિયા માંડવી. તો મિત્રો અત્યારે દાડિયા નેદે છે માંડવી. અહીં પૂગી ગયા છે, અહીં સુધી પૂગી ગયા છે. ઓલી પણ બધી નેદાઈ ગઈ છે, થોડીક રહી છે. અને ઓલી વાડીએ પાણી હાલે છે માંડવીમાં, ત્યાં પાણી વાળે છે. આપણે નથી ગયા ત્યાં, ઓલી વાડીએ હાલે છે પાણી. અને અહીંયા દાડિયા માંડવી નેદે છે. આમાંય પાણી વાળવાનું છે એટલે દાડિયા કર્યા છે માંડવી નેદવા. આ નેદાઈ જાય પછી આમાંય વાળવાનું છે. વરસાદ આવે એવું લાગતું છે ને એટલે આમાંય વાળવું પડશે. અત્યારે 3:30 વાગી ગયા છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા હતા વાડીએ. માંડવીમાં પાણી હાલે છે ત્યાં, અહીંયા હાલે છે. આ કટકા એથી પાયે છે, આ એટલું પી ગયું છે. અહીંયા હાલે છે, આમાં જાય છે. આ કટકેથી પી છે. જે ખેડૂત મિત્રો છે તને ખબર હશે, આ કટકે આમ ખાના ખાના હોય એમાંથી પી છે. આમાં આ બધે ખાના ખાના હોય ત્યાંથી જાય છે માંડવીમાં. અત્યારે 5 વાગી ગયા છે. અત્યારે આપણે આવ્યા હતા વાડીએ માંડવી. આજે તો પી જાય તો પી જાય, થોડુંક રહી જશે તો કાલે પાવું પડશે, નકર આજે પી જાય તો પી જાય. 5 વાગ્યા છે હજી. મિત્રો આ સાઈડે અહીંથી પાતા આવે છે, સામે પેલે રહ્યું છે. આમ આમ અડધે અડધે હજી બાકી છે પાવાનું. આમાંય પી ગયું છે અને સામે હાલે છે પાણી. અહીંથી પાણી આવે છે, અહીંથી કટકા પેસલ છે અહીંથી. આ બધું તમે જોઈ શકો છો પી ગયું છે.
અહીંથી પાણી આવે છે, અહીંથી કટકો નાખે છે, અહીંથી પાણી આવે છે. આ વરસાદ નથી એટલે પાવું પડે છે પાણી. તમે પાણી શરૂ કર્યું કે મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો. માંડવીમાં શરૂ કરી દીધું કે હજી નથી કર્યું કે પાઈ દીધી માંડવી? અમે તો આજે શરૂ કર્યું છે. અહીંયા આ વાડીએ પી જાય, પછી સામે ઓલી વાડીએ, પછી ત્યાં પછી શરૂ કરવાનું છે. અહીં પી જાય પછી. તો માંડવી કેવી છે મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો. આ માંડવી 2-2.5 મહિનાની થઈ ગઈ છે માંડવી.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને કાલે આપણે ઓલી વાડિયા હતા, પાણી વાળતા હતા, દિયાથમી ગયો હતો અને ખાલી એક થોડુંક રહી ગયું છે અને લાઇટ વહી ગઈ છે. ત્યાં થોડુંક જ પાવાનું રહ્યું છે ને અહીંયા દાળિયા કાલે નેદવાનું રહી ગયું હતું, એટલે આજે દાળિયા આવી ગયા છે, નેદે છે. બે એટલું રહ્યું છે. ઓલી વાડીએ કટકા લેવા જવાના છે આપણે અત્યારે. ઓલી વાડીએ ત્યાં ખાલી થોડાક રહેવા દેવાના છે, બીજા અહીંયા લઈ લેવાના છે. અને અહીંયા કટકા લાવે ને આ નેદાય એટલે આમથી પાણી શરૂ કરી દેવાનું છે. આ ખેતરે ઓલી વાડીએ કટકા ભરવા જવાનું છે ટ્રેક્ટર લઈને. અહીં દાળિયા નેદે છે, આ નેદાય છે એટલે આમથી શરૂ કરી દઈએ. ત્યાં બીજી મોટર છે એટલે ત્યાંથી બીજી મોટરે પાઈ દઈશું. બીજાની મોટરે ઓલી વાડીએ થોડુંક રહ્યું છે અને અહીંયા આપણી મોટર શરૂ કરી દેવાની છે. આગળ આગળ ઓલે પરેથી હા કટકા લેવા જવાનું છે વાડીએ. બધા અહીંયા છે એટલે અત્યારના 10 વાગી ગયા છે, કટકા લેવા જવાનું છે. દાળિયા નેદે છે. તો મિત્રો, આપણે ઓલી વાડીએથી કટકા લઈ આવ્યા છે, એટલે પેથરા છે આ વાડીએ. ત્યાં બેક રહેવા દીધા છે થોડાક, ખાલી થોડુંક રહ્યું છે. ત્યાં 4-5 કટકા છે, ત્યાં બીજી મોટર હાલે છે. હવે આ કટકા અહીંયા આપણે અહીંયા કટકા ચડાવે ને આપણી મોટર શરૂ કરવાની છે. આ માંડવીમાં દાળિયા સામે નેદે છે. તો ચાલો આ કટકા ફિટ કરી દઈએ, આમાં શરૂ કરી દઈએ. 11:30 વાગી ગયા છે.